નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્થાયી સમિતિની બેઠકમાં ત્રણ કામોને મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજ રોજ પાલિકા ખાતે મળી હતી, જેમાં ત્રણ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જે ત્રણેયને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે. આજની આ બેઠકમાં ખાસ કરીને ઉત્તર જોનિયા બાગ ખાતે હાલમાં હયાત વોર્ડ નંબર પાંચની જૂની કચેરીને દૂર કરીને નવીન અર્બન હેલ્થ સેન્ટર બનાવવાના એક કરોડ એકવીસ લાખ ઉપરાંતના કામને મંજૂરી આપવામાં આવી છે. આ સાથે વડોદરા મહાનગરપાલિકાની ફાયર વિભાગ શાખાના કર્મચારીઓ માટે ગરમ યુનિફોર્મ ખરીદવાના ઓગણચાલીસ લાખ ત્યાસી હજાર ઉપરાંતના કામને મંજૂરી આપવામાં આવી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે સ્થાયી સમિતિમાં ટોટલ ત્રણ દરખાસ્ત ચડાવવામાં આવી હતી. ત્રણે ત્રણ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારાથી થર્મોપ્લાસ્ટિક પેઇન્ટના પટ્ટા પાડવાનું કામ હતું, ચોત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા ઓછા, જે એક કરોડ દસ લાખની મર્યાદાથી એ મર્યાદા ઘટાડી અને પચાસ લાખની મર્યાદા કરી છે. ફરી મર્યાદા એક્સટેન્ડ કરવા માટે સ્થાયી સમિતિની પૂર્વ મંજૂરી લેવાની રહેશે. ઉત્તર ઝોનમાં સિયાબાગમાં વોર્ડ નંબર પાંચની જૂની કચેરી હતી, એની જગ્યાએ નવીન અર્બન હેલ્થ સેન્ટર બનાવવાનું કામ છે, જે અઢાર ટકા વધુ મુજબ એક કરોડ તેતાલીસ લાખ સત્તર હજાર એકસો બાસઠ વત્તા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર દ્વારા જે અગ્નિ શાંતિ શાખાના કર્મચારીઓ છે, બસો સત્યાવીસ જેટલા કર્મચારીઓ માટે જે ગરમ કપડાં લેવાના દર ત્રણ વર્ષે ગરમ કપડાં લેતા હોય છે, એ કામ ચાર પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા ઓછા ઓગણચાલીસ લાખ ત્યાંસી હજાર પાંચસો ને બોતેર રૂપિયાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે.
અ, સભ્યો તરફથી કોઈ અ, રજૂઆત કરવામાં આવી છે? કારણ કે સમિતિના અંતે સભ્યો પોતાના વિસ્તારની રજૂઆતો કરતા હોય છે, એવી કોઈ રજૂઆત સામે આવી છે?
ગયા વખતે આપણે કમાટી બાગની પાછળ જે કોર્ટ બનાવ્યો હતો એ આપણે સ્થાયી રાખ્યો હતો, એનો કોઈ નિર્ણય લીધો ખરો?
શું?
કમાટી બાગની પાછળનો જે કોર્ટ બનાવ્યો હતો વરસાદના લીધે, એના માટેનો કોઈ?
એ રિટેનિંગ વોલ બનાવવાની પ્રપોઝલ હતી, એ અત્યારે હાલ પેન્ડિંગ છે.
Okay. Right.